બોલો, ક્યાંથી આવ્યા છો?
વડોદરાથી.
વડોદરા.
હા.
શું નામ તમારું?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, કેટલી ઉંમર તમારી?
હા, ત્રેપન.
ત્રેપન. તો કેમ ત્રેપન વર્ષે વૃદ્ધાશ્રમમાં આવવું પડ્યું?
મારે કોઈ નહીં, દસ પંદર એકલો જ છે. ફરાસખાનામાં કામ કરીને ઓપરેશન ફ્રેક્ચર છે.
પગમાં શું થયું છે? ઓહો હો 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 હો, પગ તો આખો સડી ગયો છે તમારો.
ઓપરેશન કર્યું.
પગ બતાવો.
સડે નહીં, પણ પાક્યું છે. કોઈ કોઈ ખાવાનું રાખે ખાવાનું.
બાપરે બાપરે, પેલા દવાખાને જવું પડશે તમારે. તમને દાખલ કરી દઈએ પેલા.
ના, કશું નથી આ.
એવું દવા કરાવું ને તમને, શું ચિંતા કરો છો?
પાંચ વર્ષ, પાંચ વર્ષ છે.
ખર્ચ ભલે પાંચ વર્ષ છે, બધું સડી ગયું છે, પગ આખો હોલ થઈ ગયો છે. દવાખાને ખર્ચો હું કરી દઉં છું, તમે ચિંતા ના કરો. બરાબર? ખર્ચો બધા હું ઉઠાઈ લઈશ. પેલા કમ્પ્લીટ કરી દઈએ તમને. હા ને? ક્યાં ગયા તમારા ઘરના બધા?
ના, ઘરના કોઈ છે નહીં.
ક્યાં ગયા?
આ દસેક વર્ષથી મેં મારા પપ્પા, ફાધરને બે ભાઈ અને પપ્પા હતા, એ એક્સપર્ટ થયા, પોલીસમાં હતા.
હમ બરાબર.
પછી દસેક વર્ષથી મેં એકલો જ છે મતલબ.
એકલા જ છો?
ફરાસખાનામાં કામ કરીને ત્યાં રહેવાનું.
બરાબર.
વડોદરા.
ઓ, હાલત ખરાબ છે તમારા પગની. હા, તમે ચિંતા ના કરશો. હા, ટેન્શન ના લો. હર્ષદભાઈ ને?
હા.
સારું.